રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ ટકોરેશ્વર મહાદેવે, કેમ કે આજે અહીંયા ટકોરેશ્વર મહાદેવને હવન રાખેલો છે. તો ચાલો તમને બધાને દર્શન કરાવું ટકોરેશ્વર મહાદેવના. તો આપણે પહોંચી ગયા છીએ ટકોરેશ્વર મહાદેવના મંદિરે. તો ચાલો તમને મંદિરના અંદરના દર્શન કરાવું. તો આ મંદિર છે ટકોરેશ્વર મહાદેવનું, દર્શન કરી લો. અને હવે આપણે જોઈ કે બહાર આપણે હવનની વિધિ ચાલુ છે, પૂજા ને એવું. તો ચાલો તમને એની તૈયારી છે બતાવું કે વિધિને એવું કઈ રીતના કરે છે બ્રાહ્મણો. તો આ બધી પૂજા અને થાપણ બધી છે અને અત્યારે હવનનું કુંડ પણ તૈયાર છે. તો આ બધા અત્યારે હવનની પૂજાની તૈયારી કરે છે કે પૂજા ચાલુ છે તે હવનમાં. તમે આ રીતના બધા બેસી ગયા છે બ્રાહ્મણો અને આ બધું સ્થાપન છે. હવે આગળ આગળ આપણે જોઈ કે હવનનું કઈ રીતના બધી ચાલુ છે એ તમે જોવો છો ને કે આ બધી અત્યારે હવન ચાલુ છે. કુંડ બુંડને હવનમાં તૈયારી કરે છે બધી. ગણેશ પૂજા ચાલુ છે અત્યારે. બધા દવો એને સમજે ને.
શ્રીખંડં ચંદनं દિવ્યં ગંધાઢ્યં સુમનોહરં વિલેપન સુરશ્રેષ્ઠ ચંદન કુંકુમં પ્રતિગૃહ્યતાम्. અક્ષતાંશ સુરશ્રેષ્ઠ પૂર્વે કૃતનુ સહસ્રેણ સતેન ચ. ઓમ ભૂર્ભુવસ્વઃ વંશવૃદ્ध्यર્થે દુર્વાંકુરાન સમરમાગુશં પરિપાતુ સ્વતઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ મહાગણપતાંબુલં પદ્રવ્ય સમર્પયામિ. ત્રયાસનિ પશુસનિ લોકસન
સ્વાહા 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 સ્વાહા
ઓમ બૃહસ્પતે બૃહસ્પતે ઓમ બૃહસ્પતે ઓમ બૃહસ્પતે ઓમ પ્રસાદ એમાંથી ગીલ્યો પાછું. ઓમ નારાયણાય ઓમ નારાયણાય ઓમ કેશવાય ઓમ માધવાય ઓમ ગોવિંદાય.
સ્વાહા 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 સ્વાહા.
સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા.
એ ડાબા હાથમાં રાખો. તમે લ્યો ભાઈ, અહીં ભરતા જાવ પર્સનલ.
તમારે તમારે લેવાનું.
ઓર ઓર આવતા ભાઈ હાથમાં લઈ. ઓમ પ્રાતારમિન્દ્રમવે ધાતવેન્દ્રઃ બધું પધરાવી દીધું. ઇન્દોતમ પુરો દધે હવ્યવાહ મુપબ્રુવે
દૈવ્યો વિસકહિં સર્વાન જંબયન સર્વાન
સજાતુ ધાન્યો ધરાચે અસૌજસ્ત હાલો આવી જાવ બીજા.
પરાગુવા સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
લાલાભાઈ.
શરણાંગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ અખમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વરણ્યસાતુ વિશ્વસમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલમ ઘુષ્મેશમ ચ શિવાલયે.
સૌરાષ્ટ્રે સોમનાથ પરલ્યામ વૈદ્યનાથં ચ આવી જાવ. કેશમ રાગેશમ દારુકાવને વારાણસ્યામ ચ વિશ્વેશમ.
ઓમદેવ.
પાછળ જાઓ, પાછળ જાઓ.
સ્વાહા.
કરુણાય નમઃ.
સ્વાહા.
મૂર્તયે નમઃ.
સ્વાહા.
જીવાય નમઃ.
સ્વાહા.
ભૈરવે નમઃ.
સ્વાહા.
મૂર્તયે નમઃ.
સ્વાહા.
ઓમ સમર અધિપતયે નમઃ.
સ્વાહા.
મહાદેવાય નમઃ.
સ્વાહા.
સોમાય નમઃ.
સ્વાહા.
હનુમતયે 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 નમઃ.
નમોસ્તુ નીલગ્રીવાય સહસ્રાક્ષાય
અસ્ય સતવાનો હંતેભ્યો કરન્નમઃ.
પ્રમુञ્જલન્મનસ્તભયો.
ધનુઃ
તયાસ્માन् વિશ્વદક્ષમયક્ષ્મયા
પરિભુજ પરતે ધન્વનો હેતુષ્માન
વારે અસ્મન્નિધેહિતમ.
અવતત્ય રાક્ષસતે ખુદે નિષેધ શલ્યાનાં મુખાશિવો ન સમના ભવ.
નમસ્તાયુધાય નાદતાય ધૃષ્ણવે ઉભાભ્યામ તદે નમો બાહુભ્યામ તવ ધન્વને.
માનો મહાંતભૂતમાનો અર્ભકમ માનવક્ષિતં વા માનો વદેહિ પિતરમૂતમાતરં માનઃ વસ્ત્રેવાયિકમુર્જગ્ગું શતકતો સ્વાહા. નમઃ પાર્વતી
હર હર મહાદેવ.
વસોઃ પવિત્રમસि શતદાनं પવિત્રમસि પવિત્રેણ
શતધારેણ સુપ્વા કામદુક્ષઃ.
ઈશાન્યાं ભૂમौ ત્યાગઃ ઈશાન્યાદ વિભૂતિ વંદનમ. આ જો એક ભાઈ તમે અત્યારે ચરણ સરોજે
ચરણ સરોજે
કર્પૂર મંગલ રાજનમ સમર્પયામિ. એક જ મિનિટ ઉભા રહ્યો ભાઈ.
માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ હર.
વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.